હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ફ્રીજની એવી ટિપ્સ શેર કરીશ ને જે મહિલાઓને તો ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ફ્રીજમાંથી જ્યારે હોય ત્યારે આ રીતે પાણી બધું લીક થઈ અને બહાર આવતું હોય છે અને ફ્રીજની બધી જ વસ્તુ આપણી બગડી જતી હોય છે. જનરલી આ બધું બરફ ઓગળવાનું પાણી હોય છે અને તે પાછળની ટ્રેમાં જમા થવું જોઈએ, પરંતુ પાણી નીકળવાના પાઇપમાં કચરો જમા થઈ જવાના લીધે પાણી બધું જ ફ્રીજમાં જ જમા થાય છે. પાછળની ટ્રેમાં એક પણ ટીપું પાણીનું જતું નથી અને આપણે આખો દિવસ ગમે એટલા પોતા મારીએ, જ્યાં સુધી આ લીકેજનો પ્રોબ્લેમ દૂર નહીં થાય ત્યાં સુધી આ તકલીફ રહેવાની જ છે. તો આજે આ તકલીફને આપણે 5 જ મિનિટમાં દૂર કરીશું. ફ્રેન્ડ્સ, આ વીડિયો બનાવવામાં ખૂબ જ વાર લાગે છે. મેં એક હાથે વિડીયોને શૂટ કરેલો છે અને એક હાથે હું ફ્રીજ સાફ કરું છું. ફ્રીજમાં ટ્રાયપોડ પણ રહેતો નથી. તો વીડિયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારો વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે સૌથી પહેલાં ચેક કરી લેશું કે આ બધું પાણી લીક ક્યાંથી થઈ રહ્યું છે. તો તમે જોઈ શકશો આખું ફ્રીજ પાણી પાણી થઈ ગયું છે અને ફ્રીજની બધી જ વસ્તુ પલળી ગઈ છે અને પાછળની ટ્રેમાં એક પણ ટીપું પાણીનું આવતું નથી. તો હવે આપણે તેને 5 જ મિનિટમાં સરખું કરી અને પછી આગળ તમને વિડીયોમાં બતાવીશ કે બધું જ પાણી આ ટ્રેમાં કઈ રીતે આવશે. તમે જોઈ શકશો અહીંથી બધું પાણી પાછળ જતું હોય છે, પરંતુ અહીંથી આપણું પાણી એક પણ ટીપું બહાર જતું નથી. આ પાણી બધું જ ફ્રીજમાં ને ફ્રીજમાં જ પડે છે. તો તેને સાફ કરવા માટે એક આ રીતનો ઇલેક્ટ્રિકનો વાયર લઈ લેશું. આ વાયરની જગ્યાએ તમારે ઘરમાં કોઈ પણ બીજો જાડો વાયર અથવા લોખંડનો વાયર હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. ફ્રીજને આ રીતે સાફ કરતી સમયે પ્લગને કાઢી લેવાની છે, જેથી કરી અને અર્થિંગ ન આવે. તો હવે આ રીતે હોલમાં આપણે ઇલેક્ટ્રિકના વાયરને નાખી અને 2થી 3 વાર ફેરવી લેશું, જેથી કરી અને તેમાં જે પણ કચરો હશે તે બધો નીકળી જશે. જ્યારે જ્યારે પણ ફ્રીજના પાણી નીકળવાના પાઇપમાં આ રીતે કચરો જમા થઈ જાય છે ત્યારે ત્યારે ફ્રીજમાંથી બધું પાણી લીક થઈ અને બહાર આવતું હોય છે અને મહિલાઓને તેના લીધે ખૂબ જ તકલીફ થતી હોય છે. તો આજનો વીડિયો પૂરો જોયા પછી તમે 5 જ મિનિટમાં આ પ્રોબ્લેમને સોલ્વ કરી લેશો. હવે આગળની સાઈડથી આપણે ફ્રીજને એકદમ સરસ સાફ કરી લીધું છે. હવે પાછળની સાઈડથી સાફ કરીશું. તો પાછળ તમારા ફ્રીજમાં પણ આવો પાણી નીકળવાનો હોલ હશે, જ્યાંથી ફ્રીઝરનું બધું પાણી આ રીતે હોલમાંથી બહાર આવતું હોય છે. તે હોલને આપણે આ રીતે વાયરથી સાફ કરી લેવાનો છે. તો તમે જોઈ શકશો આ રીતે પાછળના હોલમાં પણ મેં આ વાયર નાખી અને તેને એકદમ સરસ ક્લીન કરી લીધું છે. 2 મિનિટ સુધી આ રીતે વાયરથી એકદમ સરસ સાફ કરી લેવાનું છે. તમારી પાસે કોઈ પણ જાડો વાયર હોય તેવા જ વાયરનો ઉપયોગ કરવાનો છે. ફ્રીજ સાફ કરતી સમયે વાયર અંદર બટકી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે.
નહીંતર વધારે હેરાનગતિ થશે. તો આ રીતે કોઈ મજબૂત વાયર હોય તેવા વાયરનો ઉપયોગ કરવાનો છે. હવે આગળ અને પાછળ બંને બાજુથી આપણે ફ્રીજને એકદમ સરસ સાફ કરી લીધું છે. હવે તમને આગળથી ફરી પાણી નાખીને બતાવું છું, તો તમે જોઈ શકશો તરત જ બધું પાણી પાછળની ટ્રેમાં વયું જાય છે. જ્યારે પહેલાં એક પણ ટીપું અહીંથી પાણીનું બહાર જતું નહોતું, બધું પાણી લીક થઈ અને ફ્રીજમાં જમા થતું હતું. આખો ગ્લાસ પાણીનો આ રીતે રેડીને બતાવું છું, તો તમે જોઈ શકશો માત્ર થોડીક જ સેકન્ડમાં બધું પાણી આપણું પાછળ વયું જાય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે 5 જ મિનિટમાં તમે પણ તમારા ફ્રીજમાં જો પાણી લીક થવાનો પ્રોબ્લેમ થતો હશે તો સોલ્વ કરી શકશો. હવે પાછળની સાઈડ તમને બતાવું તો તમે જોઈ શકશો ટ્રેમાં બધું પાણી આવી ગયું છે અને પાઇપમાં જેટલો પણ કચરો જમા થઈ ગયેલો હતો એ બધો જ આ પાણીમાં નીકળી ગયો છે. હમણાં પાણીને તમને ઝૂમ કરીને બતાવીશ તો તમે જોઈ શકશો પાણીમાં કેટલો બધો કચરો નીકળેલો છે. તો પાઇપમાં આટલો બધો કચરો જમા થઈ જવાના લીધે જ આપણું પાણી આ રીતે ટ્રેનમાં આવતું નહોતું. હવે બધું જ પાણી આ રીતે ટ્રેમાં આવશે. હવે આ પાણીને ફેંકી અને ટ્રેને આપણે પાણીથી ધોઈ અને સાફ કરી લેશું. તો હવે આપણે વાયરને ફરી પાછો બહાર કાઢી લેવાનો છે. તો છે ને ફ્રેન્ડ્સ, 5 જ મિનિટનું કામ. ઘણી વખત આ કામ માટે આપણે ઇલેક્ટ્રિકવાળાને પણ બોલાવતા હોઈએ છીએ અને તે આપણા ઘણા બધા પૈસા લઈ જતા હોય છે. તો આજનો વીડિયો જોયા પછી હવે તમારે કોઈ પણ જાતનો ખર્ચો કર્યા વગર તમે 5 જ મિનિટમાં આ પ્રોબ્લેમને સોલ્વ કરી લેશો. હવે ફરી પાછી મેં પાણીની ટ્રેને ફિટ કરી દીધી છે અને અહીંથી હવે બધું પાણી આપણું સીધું ટ્રેમાં જ આવશે. આગળથી ફરી પાછું તમને પાણી નાખી અને બતાવીશ. તો એકદમ સરસ આપણો આ પાણી નીકળવાનો હોલ સાફ થઈ ગયો છે, પાઇપમાં જરા પણ કચરો રહ્યો નથી. હવે ફરી પાછું આગળથી તમને પાણી નાખીને બતાવું. જે ફ્રીઝરની નીચે ટ્રે હોય તેમાં બધું પાણી જમા થતું હોય છે. ફ્રીજમાં જ્યારે વધારે એક્સ્ટ્રા બરફ જામી જાય અને આપણે ફ્રીજ બંધ કરીએ છીએ ત્યારે ફ્રીજનું બરફનું બધું પાણી આ ટ્રેમાં આવે છે અને ટ્રેનું બધું જ પાણી પાછળ જતું હોય છે. તો તમે જોઈ શકશો પહેલાં બધું જ પાણી ફ્રીજમાં ધાર થઈ અને નીચે ભેગું થતું હતું, જ્યારે હવે એક પણ ટીપું પાણીનું ફ્રીજમાં પડતું નથી. બધું પાણી સીધું પાછળની ટ્રેમાં જમા થાય છે. આ રીતે તમને ઝૂમ કરીને બતાવું તો એક પણ ટીપું હવે ફ્રીજમાં લીક નથી થતું. અને હવે તમને ફરી પાછું પાછળ પણ બતાવીશ. એકદમ સરસ આપણા ફ્રીજનો પાઇપ સાફ થઈ ગયો છે. તો તમે જોઈ શકશો, ઝૂમ કરીને બતાવું તો આગળથી ગમે એટલું પાણી નાખીએ બધું જ પાણી આ રીતે પાછળની ટ્રેમાં આવે છે. ફ્રેન્ડ્સ, આજનો વીડિયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી વીડિયો તમને જોવા ગમતા હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી, માત્ર એક વાયરના ટુકડાથી 5 જ મિનિટમાં આપણો પ્રોબ્લેમ દૂર થઈ ગયો છે. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.